તો વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીના હસ્તે અંબાજી ખાતે પાંચમા વર્ષે સીડ બોલ ફોર વોલ નામના અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. સીડબોલ ફોર ગ્રીન વોલ નામનું અભિયાન સતત પાંચમા વર્ષે શરૂઆત કરાઈ. ગબ્બર અંબાજી ખાતે બનાસ ડેરી, વન વિભાગ અને સ્વયંસેવકોના સહયોગથી આ અભિયાનનો પ્રારંભ કર્યો છે. સમગ્ર જુલાઈ મહિના દરમિયાન બનાસ ડેરી દ્વારા અરવલ્લીના પર્વતો પર એક કરોડથી વધુ સીડ બોલનું વાવેતર કરાશે. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ રાજ્ય અને પ્રદેશની સુખાકારી માટે જગતજનની મા અંબાના દર્શન કરી પ્રાર્થના કરી હતી. અંબાજી ખાતે મા અવનીને વૃક્ષરૂપી લીલી ચુંદડી ઓઢાડવાના હરિત યજ્ઞ અંતર્ગત ડ્રોન થકી તથા પર્વતોમાં ચાલીને સીડબોલનું વાવેતર કરાયું. અંબાજી ખાતે આયોજિત આ કાર્યક્રમમાં જિલ્લામાંથી બહોળી સંખ્યામાં નાગરિકો હાજર રહ્યા હતા, જે નાગરિકોએ ગબ્બર પાછળના પર્વતીય ભાગમાં સીડબોલનું વાવેતર કર્યું હતું.
અરવલ્લીની ગિરમાળાને અડીને આવેલા બધા પ્રદેશો માટે એક આશીર્વાદરૂપ સાબિત થશે. દાંતાના ડુંગરાઓમાં અહીંયા ઝાડ વાવીએ છીએ તો બનાસકાંઠા, પાટણ સહિતના પ્રદેશને તો ફાયદો થાય છે, પરંતુ આનાથી પણ આગળ વધીને છેક અમદાવાદ સુધી એનો ફાયદો થાય છે. કેમ કે આ ડુંગરાઓમાંથી સાબરમતી નદીમાં પાણી અહીંથી પહોંચે છે, એટલે દરેકનું કલ્યાણ થાય, દરેકનું ભલું થાય એ માટે અહીંના લાખો લોકો જોડાઈ રહ્યા છે. આજથી આની શરૂઆત કરીએ છીએ. આવનારા સમયમાં સતત પંદર દિવસ સુધી અલગ અલગ સંસ્થાઓ, અલગ અલગ તાલુકાઓ અહીંયા આવી અલગ અલગ ડુંગરો ઉપર ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની સાથે રહીને બનાસ ડેરી દ્વારા એના સીડ બોલ વાવેતર માટેનું કામ કરીશું.